ગ્રામીણ વિકાસ રાજ્યમંત્રી ડોક્ટર ચંદ્રશેખર પેમ્માસાનીએ નોઈડા હાટ ખાતે સરસ આજીવિકા મેળા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું. મંત્રી ડોક્ટર ચંદ્રશેખર પેમ્માસાનીએ જણાવ્યું હતું કે સરસ આજીવિકા માત્ર એક મેળો નથી, પરંતુ લખપતિ દીદીઓના જીવનમાં ક્રાંતિ છે. તેમણે ઉમેર્યું કે આ મેળા દ્વારા મહિલાઓ હવે માત્ર ગૃહિણીઓ નથી, પરંતુ ઉદ્યોગ સાહસિક બની રહી છે. સરસ આજીવિકા મેળાનો હેતુ દેશભરના સ્વસહાય જૂથોની મહિલાઓને તેમના હસ્તકલા હસ્તકલા અને સ્થાનિક ઉત્પાદનો પ્રદર્શિત કરવા માટે એક મંચ પ્રદાન કરવાનો છે. આ મેળા દ્વારા મહિલાઓને તેમના ઉત્પાદનોને વ્યાપક બજારમાં પહોંચાડવાની તક મળે છે, જેનાથી તેમના આર્થિક સશક્તિકરણમાં વધારો થાય છે. મંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે મહિલાઓ દેશની પ્રગતિની નેતા બની રહી છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે લખપતિ દીદીઓના ઉત્પાદનો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ પહોંચશે, જેનાથી દેશના ગ્રામીણ અર્થતંત્રને મજબૂત બનાવવામાં મદદ મળશે. લખપતિ દીદી પહેલ હેઠળ સ્વસહાય જૂથોની મહિલાઓને વિવિધ કૌશલ્યોમાં તાલીમ આપવામાં આવે છે, જેમ કે એલઈડી બલ્બનું ઉત્પાદન, કૃષિ ડ્રોનનું સંચાલન વગેરે, જેથી તેઓ ઉદ્યોગ સાહસિક બની શકે અને તેમના પરિવારની આવકમાં વધારો કરી શકે. આ પહેલ દ્વારા મહિલાઓને નાણાકીય સહાય અને બજાર સુધી પહોંચ માટેના સાધનો પ્રદાન કરવામાં આવે છે, જેનાથી તેઓ આત્મનિર્ભર બની શકે.